ગાઈસ, અમારે તો ઉતરણ કરવાની હ નહીં, પણ તમે લોકો બી ધ્યાન રાખજો, પતંગ બતંગ ચગાવો છો વાગી ના જાય કોઈને દોરી, એ બધું ધ્યાન રાખજો. અને અજીતને હું ચાંદની ઊભી કરવા આવી, પણ અજીત ઊભા થતા હા નહીં. મેં લોટે બાંધી દો, એ કે તું લોટ બાંધી દે પછી હું ઊભો થઈ જાઉં. હું લોટે બાંધી નહીં તો તમે હજુ ઊભા નહીં થયા. મારા આરુભાઈ જોવા ઊંઘી ગયા ગોળિયામ, ઉઠી ગયો તો પણ વહેલા વહેલા ઊંઘાડી દીધો પાછો ગોળિયામ. ચલો ઊભા થઈ જાઓ એટલે હું બહાર રોટલા કરવા જોવા. એ દાઢું ડબકલું ઊભું થયું ભાઈ, એને હેલો ગાઈસ કેવું હોય એટલે ઊભા થઈ જાઓ હડો. હજી તો ઊભા થાય એટલે જ રોટલા કરવા જાય ને, હું નહીં કરવાની. આજે બાર ચૂલે મેથી વાળા તીખા તીખા રોટલા બાજરીના એ લોકો બનાવ્યા હતા ને ભાઈ
સાદો બનાવી દે ને.
પોતાયો ભાવ હશે થેપલો.
પોતા ભાવ.
હવે લોટ બાંધી દીધો, હવે કશું ના થાય. ગુડ મોર્નિંગ ભૂલી જ
વાગલ લે તારા હાથ.
ઊભા થાવ તને હાથ ઠંડા અડાડે જ ઊભા થાવ, ઊભા થાવ. જો મારે ભોટી ઉઠી ગઈ પણ તમને ઉઠતે જોડાવા હોઈ જા બેટા, ના ઉઠાય વહેલું વહેલું. હા તો ગાઈસ, અમારા આરવભાઈ તો જો ઉઠી ગયા, ઊંઘી ગયેલા હતા ને ઉઠી ગયા. આરવભાઈ ઉઠી ગયા ગાઈસ, આરવભાઈ ઉઠી ગયા. વાવાઝોડું આવ્યું છે.
વાવાઝોડું જોઈ રહ્યો મોબાઈલમાં.
કોનું? હ દાદીમને બધા ગુડ મોર્નિંગ કહી દે, દાદીને દાદાને.
આરુડા એ આરુ એ આરુ
લેડો અરુણભાઈ, અમે રોટલી કરવા આવ્યા, રોટલા કરવા આવીએ છીએ ભાઈ.
એ બોલા
અરુણ પકડો.
તો ગાઈ જો આજે ફરીથી પાછા બાજરીના કે મેથીના રોટલા,
બાજરીના મેથી વાળા રોટલા.
બાજરીના મેથી વાળા રોટલા. સાદો બનાવજે મારા માટે એક. આપણને તો શું ભાવ આવો?
તે હા આને ભાવા તમે
થોડો ઘણો ચાલશે ચાલશે.
હા
હું ભાવા
આ સાદો જ છે કે હું હોતલા તેલમાં બેલમાં તાળ્યા.
એમ નહીં, પણ ચીખો બનશે ને તો
તીખો પોતાયા ભાવા ના નહીં ભાવતું
પોતાની વાત અલગ. હા, પોતા ઘઉંના લોટનો બને.
નહીં ચાલે.
ના ચડી જાય તો પાતરા પાતરા ચો વધારે પેલા એવા.
હજી ચોકલું ચાલી જાય.
પણ ચમ આવડી તવી ચોથી લાવી? આ રોટલો બનાવ્યો કે રોટલી બનાવી?
વિસનગરથી નહીં બનાવે.
આવું બનાવ્યું મને.
એટલે આ થેપલો જ કહેવાય બાજરીના.
પણ તવી ચમ તૂટેલી, ખૂણિયો તૂટેલો હન?
એ ઠૂસી કચ્ચી વખત તૂટી ગયો, મને જ નહીં ખબર.
શી ખાચી વાત.
હા, તો પેલા કિચનમાં પડી રહે ને એટલે એવું થાય.
સાચી વાત. ના કિચનમાં નથી, પેલી પેટી ને એવું નીકળ હતી.
હા, તે એકન બલાડો બલાડો પેલા રૂમ ઘરમાં.
આ આરા ઘરમાં ચો બોલાડો આવે.
ઓલો આયો, ઓલો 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 ઓલો.
તો ગાઈસ, ખાલી અમારે ઘેર રોજ 4થી 5 6 મોર આવી જ છે. સ્પેશિયલ યુવર માટે હું જાલ લાવ્યો હતો.
તો ગાઈસ, હું તો ચા પીવા બેસી ગયું, પણ હજુ પાર આવતો નહીં. અને શિખર છે હું કરે કશું કામ તો નહીં. ઓમ ફરે ઓમ ફરે ઓમ ફરે ઓમ ફરે ઓમ ફરે એવું કરો.
ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ.
જો ચા ન બાજરીના થેપલા બનાવે છે ચૂલા ઉપર.
થેપલા, બાજરીના થેપલો. આજ તો બાજરીનો થેપલો બનાવ્યો. ના પાડી તો નહીં ભાવતો તો એ બાજરીનો છપકારો હું મસ્ત લાગે છે.
મસ્ત લાગે હું બુડો, જોરદાર લાગે.
લે હેડ હવે વાટકા તો લાય, ચા હાથમાં પીવું.
કરો જ કરો છો કરો હો
લે
માર નહીં કરવાનું.
ગાઈસ,
હું
હું ભૂલી ગયો, એટલે કટ કરી દેજે. પછી તારા ઠેકડું નહીં તું.
ચલો તને ચા બા પી લઈએ. નાવાનું કપડાં ધોવાનું બધું પતી ગયું. ચલો જમવાનું બનાવ્યું, રોટલા બાકી, કઢી વઘારી દો, વાટકો લેવા આવીશું ચાખવા. કઢીમાં તો મીઠું મીઠું બધું કમ્પ્લીટ આવે. જો ગાઈસ, હજી તો કે પતંગો લૂંટ લૂંટ કરો, ચગાવવાની હને ખોટી કતન લૂંટો હો.
લૂંટવાની એક અલગ મજા. જો અત્યારે લચ્છા ચાર પતંગ પડે, જોઈ લે.
જો આ પતંગ એ લૂંટીને લાયા અને આરું ભાઈ અમારું હુઈ ગયા છે અને હું કઢી વઘારીને આવી, ઉભરો આવશે મારો.
જો જો ધાર છે ડોરેમોનની. આ છોટા ભીમ કઈ ગયો?
હા તો પેલું એ Mickey Mouse.
Mickey Mouse.
હા, હું કઢી વઘારીને આવી, ઉભરો આવી જશે મારા. એક તો મસ્ત ખાટી મીઠી કઢી બનાવી દીધી. અજીત ચાખી જો, મીઠું મીઠું કમ્પ્લીટ એવું બધું. એ અજીત, અજીતને મારા હાથની કઢી બહુ ભાવે, કઢી ખીચડી. ચલો તાને હવે ચાખી રોટલા બોટલા કરું.
તો ગાઈ જુઓ ખાલી આજે ઉત્તરાયણ તો એ રોટલા કરવા બેઠી. કોઈ કોઈ તો પતંગ ચગાવવા લૂંટવા જાય, એની જગ્યાએ તો બેસી ગયો.
આપણે તો ઉતરાણ કરવાની, આપણે તો ઉતરાણ કરવાની
તો લૂંટાય તો ખરું ને મારે જેમ. જો હવારે ચામય બાજીના રોટલા ને અત્યારે બાજરીના.
એ તીખા હતા તે તમે જ કીધું કે હું તો દાળ ભાત કરતી હતી, તમને દાળ ભાત ભાવે, તમે કે કઢી રોટલા કરતે.
હા ના ના, કઢી રોટલા તો મજા વાજે.
કઢી તો મસ્ત બનાવીને હવે રોટલા કરું.
કાલે દાળ ભાત કરી દેવાના. હું કેવું ચાલે?
ચાલો ઓ આરુને દાળ ઢોકળી, દાળ ઢોકળી હોજે કરી.
દાળ ઢોકળી હોય ને ચાલે. ભાજી હોબળી મને બટાકો તો લાવ્યો તો ખબર ને વચમાં. હા
આરુને દાળ ઢોકળી ખારી ભાવે.
મારે તો નજર ઉપર જ છે ને જૂની યાદો તાજી થઈ ગઈ. હું પહેલાં દોડતો ને ઝંડુ લઈને, પહેલાં પતંગ ચગતા આવી.
પેલા પણ નહીં આમ ઉતરણ છે
અત્યારે જો ગાય છે, જો પતંગ દેખાયા કોરે કોરી એક પતંગ ચગ ખાલી બસ.
નહીં, સિટીમાં હી ગામડામાં આવતું નહીં.
હમણાં તમે ધાબા ઉપર જઈને બતાવું નજારો ખાલી, જો ગમનો.
હા, તો ગાઈસ, અમે ખા બેજે ગરમ ગરમ ખાટી મીઠી કઢી, ગરમ ગરમ રોટલા. શું કહેવાય છે?
મજબૂત ખોરાક કહેવાય કઢી.
કઢી, ખીચડી ને રોટલા. ખીચડી નહીં, કઢી ખીચડી રોટલા.
અરે આ હેનું લાકડું આવી માં આવું
કઈ બતાવજો. મીઠા લીમડાની દાળ હું તો ડાયરેક્ટ જ નાખું, પોદા બોદા નહીં,
તે પોદો નાખો પછી દાળ જ નાખો આખો.
ડાયરેક્ટ દાળ જ નાખી દો. મસ્ત પણ લાગે, સ્વાદ સારો આવે. દાળમાં સ્વાદ હોય ને એટલે પોદામાં ના હોય, થોડી ખબર, એટલે હું દાળ જ નાખું.
મેથાન આ પોદો તો નાખ્યો, મેં પોદો લે નાખ્યું તાર દાળામાં સ્વાદ હોય ને તો હવે તાર હું કોથમી બોથમીનો પોદો નહીં, સીધો થળિયો જ નાખવાનો દાળામાં સ્વાદ.
આખી ડાળખી ડાયરેક્ટ લાવીને તોડી નાખી દીધી અંદર. ચાલે તે આમ તો ખાઈ લે યાર, હું એ ખાઈ લઉં. તો ગાઈસ, અમે ધાબા ઉપર આવી જઈએ. અજીત, અજયભાઈ, હું, આરુ. તડકો જબર નહીં અજીત આજ તો. અને અમારા ગામમાં જો ખાસ પતંગ ચગતાય નહીં, લાગતું જ નહીં ને આકાશમાં કે પતંગો ઉતરણ હોય એવું. અમે પતંગ ચગા નહીં પણ ખાલી જોવા આવ્યા છીએ. અમારે ઉતરણ મનાવવાની હ નહીં. નહીં અજીત, આપણે ઉતરણ જો મનાવવાની હોય એટલે અમે પતંગ નહીં ચગાવ્યા, ખાલી જોવા જાય કે કેવું હોય વાતાવરણ ઉત્તરાયણનું. પણ કોઈ બરોબર મજા આવે એવું નહીં. બે ત્રણ પતંગ ચગે, વધારે નહીં ચગતી.
વાતાવરણ તો જોઈ લો ને ગાઈસ, હું તમને બતાવી દઉં.
એક
જો પણ ઝૂમ કરીને બતાવી દઉં. આ ગોમ પાછળ એક પતંગ નહીં દેખાતો, એક પતંગ. અને આજથી 10 વર્ષ પહેલાનો જે નજારો હતો, ખાલી આ બાજુ 4 માણસ અને પતંગ જોવા આકાશમાં એક પતંગ નહીં દેખાતો. એટલે આ વખત તો અમે પતંગ પતંગ લાયા જ નહીં, કારણ કે અમારે ઉતરાણ કરવાની નથી એટલે લાયા નહીં કશું.
હા થાય જો નારું છે રમો જો ખબર.
એ આજ જો આવ્યો લૂંટેલા પતંગ ચગાવે, પતંગ ચગાવે બસ.
એ બધા લુંટે પર હાજી.
સારું જોવા.
તમે લુંટે એ લઈને આવ્યા છે?
આ મેં લૂંટેલું લાવ્યો, કોઠો ખાયો.
તમને આવડતું નહીં પૂરું ચગાવ.
લે પકડજે, હું ગુંચો છોડું. બેટા વાગતા દોરી તને છોકરા.
જો ગાય, સારો તો છે, રમી રહ્યો, મજા પડી જઈને તો.
સારું તો હલે આ ગુંચ દોરી જવા દે.
તો ગાય, જો અમારા ગોમ છે,
પડ્યો તારું તો ચગાઈ નહીં યાર.
અમે બીજા માળે આવી જઈએ. અને જો અમારા ઘરની પાસે ખેતર હ, બહુ મસ્ત નજારો અમારા ઘરની પાસે ખેતર છે, પછી આ તળાવ છે, ઘરના બાજુમાં તળાવ છે.
ના ખેતર છે બધા, એમાં રાયડો વાયો છે, રાયડો. ગાઈસ, અમાર પપૈયો પાકી ગયો છે.
આ તો ઠંડુ
જો આરુભાઈ લઈને બેસી ગયા પપૈયો. આરુ પપૈયો કાપી. ઓ બાપરે, પટ્ટી લઈને બેસી જા કાપવા. ર ર ર ર પપૈયો કાપતે કાપતે હાથ કપાઈ જાય બેટા. લાવો છોડો, છી હ છી. ચલો ભાઈ, પપૈયો કાપી આરુ. ચલો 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 ચલો. ભાવા તન મારી ભાવા બીજો ઓછો ને આ ઘરના પપૈયા છે એવું છે ખબર.
કઈક બપોરે તો
ઢગલો હોય એવું, સાચી વાત. ઓનો પણ બીજો ઓછો એમ તો. ટીના ભાઈ તો ખાવાનું નહીં, એટલે આપણે ચલો જોશના ભી, આર મુ, આરુણ, દાદી, દાદા, હજી ત્યાં 5-6 જણો થયા આરું નહીં.
અરે ના, એ ના ના, લે પેલું તાર ડોરેમોન લઈ લે. અરે ડોરેમોન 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 હાર્યો.
તો ગાય જો રીંગણ શેકી કાઢ્યા છે. શેકે જ કે બાફે કહેવાય?
શેક્યા કહેવાય, ચૂલામાં શેક્યા.
તો રીંગણનો ઓળો બનાવવાનો એટલે રીંગણને હવે અલ્પી સાલ ઉખાડ, સાલ કાઢીને પછી શું કરવાનું? શું કરવાનું? આમ ભાજીના જેમ એમ બરોબર શેકવાના નહીં લાગતા, કાચા રહી જાય એવું લાગે છે.
ભાજીના જેમ. હા, ના, શેકાઈ જાય પછી ઓગળી જશે એકદમ. તમને ભાવશે, ચાલશે. જુઓ, પેલા ભાગી દઈશું ને એટલે કમ્પ્લીટ થઈ જશે.
બરોબર, રેડી રેડી. તો જો પહેલી વખત અલ્પી ઓરો બનાવવા, બધું વસ્તુ ગમે ત્યારે પહેલી વખત બનાવીને બધું કમ્પ્લીટ જ બન્યું.
પહેલી વખત બનાવો એટલે
ગુલાબ જામુન, રસગુલ્લા ને ખમણ બનાવ્યું હતું નહીં?
રસગુલ્લા છો બનાવ, ગુલાબ ખમણ બનાવી દો.
હા, બધું જ બનાવ્યું. ટ્રાય તો કરતું જ રહેવાનું, ગમે તે થાય.
ટ્રાય કરું, ભલે ના સારું બનવું, ના સારું બનાવ.
હા, તો ગાઈ જો આજ તો અલ્પીએ અમારા માટે ઓરો બનાવ્યો રીંગણનો. તો જોઈએ હવે જેવો બને.
શિયાળામાં ખાવું જરૂરી છે.
પહેલી વખતે ગમે તેવું હશે પણ ખાઈ લેવાનો બોલ્યા વગર.
આમાં બાજરી રોટલો આજે, આમાં બાજરી રોટલા પાસે શું થાય, પણ આપણા ઘઉંનો હોય એટલે
હા, તે બાજીનો પડ્યો છે ને બપોરનો?
બપોરનો પડે રોટલો. હા,
બસ તાન કંઈક થઈ ગયું. દૂધમાં ખાવા જોશે મારે. એટલે હું ગલ્લે જઈને આવું તાન.
તો ગાઈસ, મસ્ત મસ્ત ગરમા ગરમ ઓળો, રીંગણનો ઓળો બની ગયો છે. જુઓ, જે કોઈને ખાવો હોય એ આવી જજો. સ્મેલ જોયા ખાલી, આહા હા હા, જોરદાર સ્મેલ આ બીજી વખત બનાવવો પડશે.
આહા હા હા, શું ખુશ્બુ તો, સ્મેલ તો સ્મેલ કહેવાય નહીં, ખુશ્બુ કહેવાય.
ખુશ્બુ ખુશ્બુ. અને આમ તો જો બાજરીના રોટલા, પણ ઘઉંની રોટલી બનાવી, પેલા ખબર નથી
ખુશ્બુ તો મસ્ત આવે ભાઈ. તાન તો આજ તો મારે ખાવાનું <clears throat> આજે ખાવાના લાગે થોડું ખોરાક વધી જાય હવે, કારણ કે સારી વાનગી બન્યું ને એટલે આપણો ખોરાક વધી જાય.
એવું.
આપણે બે રોટલી વધારે ખાઈ લઈએ.
આમ તો રોટલો જોવો, પણ પેલા લોટ બાંધી દીધો ને પછી વિચાર આવ્યો,
બાજરી રોટલો જોવા થાચી બાજરી રોટલો ઘી હોય ને આમ, આહા મજા આવી જાય.
પછી વિચાર આવ્યો
પણ આ પહેલી વખત એટલે પહેલાં જોઈએ જેવું હો પરફેક્ટલી બન્યું હશે ને તો પછી બાજરી રોટલા બનાવીને દાડામાં ચાર ચાર વખત ઓળો ખાઈ લેવાનું નહીં.
બીજી વખત બનાવી.
તો કમ્પ્લીટ ખાવાનું થઈ ગયું, રેડી.
મસ્ત મસ્ત. હવે કમ્પ્લીટ થઈ ગયો.
તો મમ્મી પપ્પા નવા બેઠા.
ઈવન ખાવા બી હારો, આરુને મારે ખવડાવું
હા, ઠીક એવું તો જોવા ગાય છે આરામની દાદીને તો આ જો આરામનું ડોરેમોને ઘરમાં રખડા કમ્પ્લીટ. અને દાદીને નારું તો ચાલુ થઈ ગયું રોજનું ડેલી ડેલી શેડ્યુલ. આ તો જો દાદી નારું એ હે લાઈટ બંધ થઈ ગઈ કુ પસાર થોડું એ હે બગડી. હાલ તો ચાલુ હતી, હાલ ચાલુ નતું,
થઈ જાય પછી ચાલો બંધ થઈ જાય.
હાલ આવું લે અંધારું ગોફ હોય તો બાપ. આપણું વાહનનું ગોડાઉન ગાય જોઈ લો, આપણું ગોદડો વાહનના ગોડાઉન સર ના થઈ લાઈટ ઉડી જી લાગે તને.
હેલો ગાઈસ, હજી તો દૂધ ગરમ કરેલું ઠંડુ કરો ને, ઠંડુ કરો ને તો ગોળ સમારો.
કોઈ ये प्यार है ये તેરા મેરા રાંઝા, તું પતંગ ઉડે માંજા માંજા, ઉડી ઉડી પતંગ મારો દિલ ને પતંગ દેખો ઉડી ઉડી જાય.
ખાવામાં છે રીંગણનો ઓળો, જો ગરમ ગરમ રોટલી. રોટલી બપોરનું હતું. આમ તો પહેલા ખબર નથી ને કે રોટલો જ બનાવત, રોટલી ના બનાવત, પણ એમ કહો પછી આ તો વિચાર કર્યો કે રીંગણનો ઓળો બનાવે એટલે.
રીંગણનો ઓરો ખાવા જેને ઓર્ડર આપવો હોય એ આપી દો અલ્પીને.
હવે ચો જશે હેડા,
આવો આવો હારું છે. એ બાબુને લે ગોમડા
ચલો તાન ખાઈ લઈએ.
કોને કઈ પહેરાવા દેશે?
જા બાર ખાટલા બે જા બાપા જોડે.
જોજે મને પાડે એવું કરો. પણ આમાં કૂદવું હોય.
कहने को ये प्यार है ये तेरा मेरा रांझा मांझा.
જોરદાર હેન્ડસમ.
હું મસ્ત લાગુ ને? હા, આમ આમ કર્યું એટલે કહું.
કાલ તો જવાનું આપણે ખબર ને?
કાલની વાત કાલે, અત્યારે તમારે તો ઘેર મને દૂધ વગરવા દે, જેઠાલાલ કરવાની પેલા લાય
ચાખે જો પેલા, ચાખો ખરા પેલા.
બાજી રોટલો ખવાય. ઓરો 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 ઓરો.
બીજો તો બનાવીશું આપણે.
તો ગાઈસ અલ્પીએ આજે ફાઇનલી ઓરો બનાવ્યો. હું પાછલા 4 દિવસથી કહેતો હતો તને નહીં, પણ આ દેશી એના માટેનો અલગ આવું જોઈએ, ટ્રાય કરીએ કેવો લાગે.
આ તો બટાટા વાદળી બટાવા ને કેવું લાગે કહેજો.
નંબર 1 મસ્ત બન્યો ગાઈસ.
ચલો તાન ખાઈ લઈએ હવે.